નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છો.ઉ.નગરપાલિકાનું ચિત્ર, ચૂંટણી ચિત્ર હવે ક્લિયર થઈ ગયું છે. ઉમેદવારી પત્રક પરત ખેંચવાની મુદત પૂરી થવાની સાથે નિશાન પણ ફળવાઈ ગયા છે. સાથે કોંગ્રેસના નેતા અર્જુનભાઈ રાઠવા આપણી સાથે ઊભા છે. આપણે એમ તો કોંગ્રેસ અને ભાજપ એ બે મુખ્ય પક્ષ છે નગરપાલિકામાં, પરંતુ બહુજન સમાજ પાર્ટી પણ ખૂબ જોર કરતી હોય છે. એ રીતે જોઈએ તો આપણે કોંગ્રેસનું અત્યારે શું અત્યારે અસ્તિત્વ છે અને નગરપાલિકામાં જીતના કેટલા આશાવાદી છે, શું પક્ષ રજૂ કરશે?
અમે કોંગ્રેસ પાર્ટી છોટાઉદેપુરમાં લોકો માટેના મુદ્દાઓ સાથે લડી રહ્યા છે, લોકોના જે પ્રશ્નો છે એને એડ્રેસ કરી રહ્યા છે અને લોકોના ખૂબ પ્રશ્નો છે. ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે ગુજરાતમાં ત્રીસ વર્ષથી અને છોટાઉદેપુર નગરમાં પણ પાછલા અઢી વર્ષથી વહીવટદારનું શાસન, મતલબ ભાજપનું શાસન છે, એમાં એમણે જે ગેરવહીવટ કર્યા છે એનાથી લોકો ભારે નિરાશ છે. અને અમારી પાસે આયોજન છે, અમારી પાસે મુદ્દા છે અને લોકો પણ મુદ્દા ઉપર વોટ આપશે એવું હું માનું છું અને અમને પૂરો ભરોસો છે કે અમને ખૂબ સારો પ્રેમ સહકાર મળશે.
છો.ઉ.નગરપાલિકા ચૂંટણી લડવા માટે કોંગ્રેસ પાસે શું એજન્ડા છે? કયા એજન્ડાના આધારે મતદારો સમક્ષ મતની માંગણી કરશે?
કોંગ્રેસ પાર્ટી જે લોકોના અધિકાર, સંવૈધાનિક અધિકાર છે એને મળવા જોઈએ, એને વ્યવસ્થા મળવી જોઈએ, નાગરિકોને નાગરિક તરીકેના જે ઓળખ છે એના એના જે પણ વ્યવસ્થા છે તે મળવી જોઈએ, તે અમારા મુદ્દાઓ છે. છોટાઉદેપુર નગરમાં પાછલા ઘણા સમયથી બીજેપીએ હાલત ખૂબ ખરાબ કરી છે. કેટલાક અહીંયા લોકોને કામ લાગે, યુવાનોને કામ લાગે એવી દુકાનો છે, સાઠ સિત્તેર જેટલી જે ખંડેર પડી રહી છે એ બધી ઉપયોગમાં આવી જોઈએ. લો સાફ સફાઈના સાધનો પડ્યા છે જે ધૂળ ખાય છે એ ઉપયોગમાં આવવા જોઈએ. અહીંની જે નગરપાલિકા છે વહીવટ દ્વારા વહીવટ દ્વારા દ્વારા જે થઈ રહ્યું છે એ બહારના લોકોને અહીંયા સફાઈ માટે બોલાવીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. અમારી માંગણી છે કે અહીંના લોકોને કામ આપો જેથી રોજી પણ મળે અને સફાઈ પણ થાય. તો આવા પાણીના, રસ્તાના, ગટરના અનેક પ્રશ્નો, લાઇટના પ્રશ્નો છે અને એ લોકો સહન કરી રહ્યા છે, તો એ પ્રશ્નો સાથે અમે છીએ અને લોકો અમારી સાથે છે.
અહીંયા કુસુમ સાગર તળાવની ગંદકી, બગીચાનો પ્રશ્ન પહેલાં પણ હતો, અત્યારની સ્થિતિ આપણે જાણતા નથી. કુસુમ સાગર તળાવને સફાઈ કરવા માટે પણ ખર્ચ કરવામાં આવ્યો હતો, પણ વારંવાર જ્યારે પણ સવાલ ઉઠે છે ત્યારે કરવામાં આવે છે. રજવાડું ગામ છે, રજવાડું નગર છે, રજવાડા વિરાસત છે, તો આ વિરાસતની સાચવણી માટે કોંગ્રેસની કેટલી તૈયારી છે?
કોંગ્રેસ લોકોના મુદ્દા સાથે કામ કરનારી પાર્ટી છે, લોકો સાથેની પાર્ટી છે, લોકોનો વિચાર કરનારી પાર્ટી છે. એટલે લોકોની જે પણ સમસ્યા છે એના ઉપર કોંગ્રેસ વિચારી રહી છે. તળાવનો મુદ્દો હોય, સાફ સફાઈનો મુદ્દો હોય, નગરમાં વ્યવસ્થાના મુદ્દા હોય, એ દરેક મુદ્દા કોંગ્રેસ પાર્ટીના મુદ્દા છે અને અમે અમારા ઉમેદવારોને એના માટે પસંદ કર્યા છે. અમે કોઈને બળજબરીપૂર્વક ઊભા નથી રાખ્યા. બીજેપીએ ઘણા બધાને ધમકી આપવાનું અને લાભ લાલચ બધું કર્યું છે, એ આખું છોટાઉદેપુર જાણે છે. અમે અમારા મુદ્દાઓ સાથે, લોકોના પ્રશ્નો સાથે આ ઇલેક્શન લડી રહ્યા છે.
કેટલા ઉમેદવાર છો?
અમારા ટોટલ પંદર ઉમેદવારો છે અને
કેટલા જીતના આશાવાદી?
અમારા જે પંદરે પંદર ઉમેદવાર છે, ખૂબ જ સક્ષમ ઉમેદવારો છે, શિક્ષિત છે, અનુભવી છે, લોકોની સાથે રહેનારા ઉમેદવારો છે અને એમને લોકોને ખૂબ સારો સહકાર લોકો આપી રહ્યા છે.
પંદર ઉમેદવાર છે તો બીજા જે નવ છે તે કેમ ના ઊભા રહે?
છોટાઉદેપુરમાં બીજેપી પાર્ટીએ કેટલાકને ધમકી આપવાનું ને એવું બધું કર્યું છે અને લોકોને પોતાના અધિકાર છે આ લોકશાહીમાં અવાજ કરવાના, એના દબાવવાનો પ્રયત્ન કર્યો છે અને સીધા સાદા માણસો જે કેટલાક એનાથી ડરી જતા હોય છે, દબાઈ જતા હોય છે, એવું થયું છે. એટલે જે લોકો લડી શકતા હતા અમારી સાથે છે.
જો ગઠબંધન કરવાનો વખત આવે તો પાર્ટી, કોંગ્રેસ પાર્ટી તરફથી કયા પ્રકારનો સ્ટેન્ડ હશે?
કોંગ્રેસ પાર્ટી બીજેપીના મુદ્દાઓની બિલકુલ વિરોધ છે, કારણ કે એ મુદ્દાઓ લોકો માટે નથી. એ લોકોને બીજેપીના મુદ્દાઓથી, એમની રાજનીતિથી લોકો ત્રાસી ગયા છે. એટલે અમારું જે જે પણ જોડાણ હોય એ બીજેપીની સામે હશે.
મુદ્દાઓ એટલે કયા, રાષ્ટ્રીય, સ્ટેટ લેવલના કે નગરના?
એમની નિયતના પ્રશ્નો છે. એમની નિયત સામાન્ય લોકોની જિંદગીને સારી બનાવવા માટે, એમને અધિકાર આપવા માટે નથી. એટલે એ મુદ્દાઓ તમે સ્થાનિક રીતે પણ જોઈ શકો અને નેશનલ પણ જોઈ શકો. Thank you.
બીજું કે તમારા તરફથી કહેવા માંગતા હોય?
હું છોટાઉદેપુર નગરના લોકોને શુભેચ્છા આપું છું કે એમના જે ઉમેદવારો છે આજે સ્પષ્ટ થઈ ગયા છે અને જેટલા પણ ઉમેદવારો છે છોટાઉદેપુરમાં, એ કોઈ પણ પાર્ટીના હોય, દરેક ઉમેદવારને એમનું ફોર્મ ક્લિયર થઈ જવા બદલ, પાસ થવા બદલ એમને હું શુભેચ્છા આપું છું. એમને વિનંતી કરું છું કે છોટાઉદેપુરના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ સાથે લોકો પાસે જાય, એમની પાર્ટીની જે કુનીતિઓ છે એ સાથે ન જાય અને લોકોને મુદ્દા ઉપર વાત કરશો તો છોટાઉદેપુરને ફાયદો થશે, લોકોનું જીવન સુધરશે અને વ્યવસ્થા નાગરિકોને સારી અપાશે. તો એના માટે એને વિચાર કરીને લોકો વોટ આપે અને ઉમેદવાર સાથે ચર્ચા કરે.
Thank you Arjunbhai Rathwa સાહેબ, આપણા કોંગ્રેસના નેતા વાત કરી અને તેઓએ પોતાનો પક્ષ પણ રજૂ કર્યો, કોંગ્રેસ પાર્ટીનો પક્ષ રજૂ કર્યો અને જીતના આશાવાદી છે. પંદર બેઠકો છે, પંદરે પંદર બેઠકો પર જીતશે, બરાબર ને સર?
હા, અમારા પંદરે પંદર ઉમેદવારો ખૂબ સરસ છે અને લોકો સાથે જઈ રહ્યા છે અને અમને પૂરો ભરોસો છે કે પંદરે પંદરને જે આવકાર, પ્રેમ મળી રહ્યો છે એ પરિણામમાં પણ આમ ફેરવાશે.
એ રીતની આ વાત છે. અને ચૂંટણી અત્યારે હવે થોડાક દિવસો બાકી છે, એ પૂર્વે ચૂંટણી પ્રચાર પણ શરૂ થશે, કારણ કે ઉમેદવારી પત્ર ખેંચવાની મુદત આજની હતી, એ સાથે પ્રતિક પણ ફાળવાયા છે. અને જે છોટાઉદેપુરની ભૂમિ ઉપર જે સિનારીઓ નજરે પડી રહ્યો છે ચૂંટણીનો જબર, એ જોતા એમ લાગે છે કે ચોવીસે ચોવીસ જે પદ છે એ માટે કરો યા મરણો જંગ પણ થશે એમ લાગી રહ્યું છે, કારણ કે એ કોંગ્રેસ, ભાજપ, આમ આદમી નહીં, બીજા પણ પક્ષો છે, બહુજન સમાજ સહિતના અને અપક્ષો પણ છે, એની વચ્ચે ખરાખરીનો જંગ જામશે એવા દ્રશ્ય, કારણ કે લાંબા સમય પછી ચૂંટણી આવી રહી છે, લાંબો સમય વહીવટદારનું રાજ પણ ચાલ્યું છે, ત્યારે લોકોને અપેક્ષાઓ છે કે લોકપ્રતિનિધિ જે ચૂંટાયેલા છે તે આવે, સત્તામાં આવે તો લોકોની રજૂઆત છે તે સત્તા પણ લોકભોગ્ય બને એ પ્રકારની વસ્તુથી, એ પ્રકારની વાત અહીંથી અમે જ્યારે સેવા સદન કચેરી પરથી ઊભા છે, લોકો સાથે સંવાદ કર્યા હતા, આ જ મેસેજ અમને મળી રહ્યો. Thank you.